ભારતીય કિસાન સંઘ દ્વારા આજે દેશલપર ગામે હયાત રસ્તો રેલવે વિસ્તરણ કામ અર્થે બંધ કરવા સંદર્ભે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આજે મામલતદાર કચેરી ખાતે એકઠા થયેલા ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે ભુજ તાલુકાના દેશલપર મધ્યે રેલવે જંકશનની બાજુમાં ગામની દક્ષિણ બાજુ વાડી વિસ્તારમાં ખેડૂતોને અવરજવર માટે મુખ્ય હયાત રસ્તો તેમજ ગાયના ચારિયાણ માટે ગૌચટર જમીનમાં જવા માટે જે રસ્તો હતો તે રેલવે તંત્ર દ્વારા ચાલતી કામગીરીના કારણે બંધ કરવામાં આવેલ છે. આ ઉપરાંત વાડીઓમાં જતા પાઇપલાઇનો પણ તોડી પાડવામાં આવેલ છે, જેના કારણે વાડીઓમાં પાણી આવતું નથી. ત્યારે આ સંદર્ભે તાકીદે પગલાં લેવામાં આવે તેવી માંગણી ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવેલ છે.
આજે અમે ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા આવેદનનું મુખ્ય માંગણી અમારી એ છે કે ભુજ તાલુકાનો દેશલપર ગ્રામ મધ્યે કે જે રેલવે લાઇનનું કામ ચાલુ છે, એ કામ ચાલુ થાય અમને કોઈ વાંધો નથી, રાષ્ટ્રનો વિકાસ થાય એમાં અમને ખેડૂતોનો કોઈ વાંધો નથી, પણ વાંધો ત્યારે આવે છે કે ગામની દેશલપર ગામની જે દક્ષિણ બાજુમાં વાડી વિસ્તાર બહુ મોટો છે, ડુંગરાળ વિસ્તાર બહુ મોટો છે, ગૌચર જમીન ત્યાં મોટી છે, સરકારી ટાવર્સની જમીન ત્યાં મોટી છે. તેનો જે મુખ્ય રસ્તો હતો જે ત્યાં સીમમાં જવા માટે, વાડીઓમાં જવા માટે, એ રસ્તો બ્લોક કરી આપવામાં આવ્યો છે. આજથી અગાઉ 3 દિવસ પહેલાં ગામ લોકોએ આપણે આવેદનપત્ર તંત્રને જાણ કરેલી હતી, પણ છતાં તંત્રને કોઈ ધ્યાન આપેલું નથી. અન્યથા આ રસ્તો ખુલ્લો કરવામાં નહીં આવે તો હકીકતમાં લોકો વાડીએ પણ નહીં જઈ શકે, ગૌધન પશુધન ત્યાં પણ જઈ નહીં શકે. ખેતી આધારિત ગામ છે અને ત્યાં જો પોતાની જમીનમાં જો પોતે રેલવે ટ્રેકની ઓલી બાજુ નહીં શકે તો ગામને હકીકતમાં કેટલી મુશ્કેલી પડશે એ તમે અને અમે સમજીએ છીએ. તો આપના માધ્યમથી કહી રહ્યા છીએ કે રેલવે તંત્ર કામ ભલે પોતાનું કરે, પણ જે કામ કરે છે એ સાચું કામ કરે અને ખેડૂતોને સાથે વિશ્વાસમાં રાખી અને કામ કરીને ખેડૂતોની માંગણી છે જે રસ્તાની, એ રસ્તાની માંગણીનો પ્રશ્ન ઉકેલી અને પછી કામ કરે. અન્યથા આવતા સમયમાં જો ખેડૂત પોતાની જમીનમાં જઈ નહીં શકે, પોતાની વાડી નહીં જઈ શકે, પોતાની ગાયો અને ભેંસો ચારી નહીં શકે, તો એનું શું પરિણામ આવશે એ તમે અને હું જાણીએ છીએ. એટલા માટે આજે મામલતદારશ્રીને આપણે આવેદન સ્વરૂપે આવેદનપત્ર આપ્યું છે, એમને જાણ કરેલી છે, એમને આશ્વાસન પણ આપેલું છે કે હકીકતમાં ખેડૂતો અને માલધારીને આવું અન્યાય ન થઈ શકતું હોય, પણ છતાં જો આ અમારો પ્રશ્ન ઉકેલ નહીં આવે અને આવતા સમયમાં રસ્તો ખુલ્લો કરવામાં નહીં આવે તો આવતા અમે ગાંધી ચીંધ્યા માર્ગે જઈએ છીએ. અને ક્યારે પણ ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રના કામમાં ક્યારે બદદખલ કરતો નથી. જે કામ કરે છે એ રાષ્ટ્રના હિતમાં કામ કરે છે અને રાષ્ટ્રના ક્યારે અહિત ઈચ્છતો નથી. અને કોઈ પણ પ્રશ્ન ઊભો કરે છે એ પ્રશ્નની પાછળ પણ એનો ઉદ્દેશ હોય છે કે આમ નહીં તો આમ કરવાથી રસ્તો નીકળે. તો ભારતીય કિસાન સંઘની માગણી છે આ રસ્તા માટે તંત્ર અને રાજકીય લોકોને ધ્યાન દોરી અમારા ખેડૂતો સાથે બેઠક કરી અને રસ્તાનો ઉકેલ લેવામાં આવે. અન્યથા લેવામાં નહીં આવે તો આવતા સમયમાં અમારા સંગઠનના નિયમ મુજબ ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને અમારા જિલ્લા ટીમની સાથે રાખી અને કચ્છભરમાં કદાચ આંદોલન આ કરવું પડે તો અમે આંદોલનની આજે અમે તૈયારી કરી રહ્યા છીએ.